ધામ એને આવી ગયા છે અને જો કંઈક આ હજુ કેવું છે, આવી રીતનું કાંઈક બધું જે છે. દરવાજા અને જો કેમ છે મોટા મોટા બધા અહીંયા મંદિર છે, આ બધા આવી રીતે.
બોલો, હજી શું ચાવ? હજી શું ચાવ?
આવી રીતે બધું છે. આપણે ફરીને હેલો તમને બધું ફરાવી બતાવી. હાલો તો જઈને આપણે અંદર આવીએ અને અહીંયાથી જો કંઈક આપણે આ જો કેટલું આમ છેટું છે, છેટે પાયે છે બધું.
એ તો સારું, આપણા હારું કર્યું છે.
જો અંદર છે બધા જો પીર દાદા આપણા જલાસા પીર, બધે બધા પીર આવી ગયા. મામા પીર.
આય હાય હાય, નગારા વાગે બસ
ઓ ક્યાં નગારા કેમ છે? ભગવદ્ ગીતાને આપણે બધું રાખ્યું છે. આપણે કઈ નાના અડાય નહીં. તો આપણે આ જો આ બધા ક્યાં કેપ્ચર નથી થતું યાર.
હા, એ આ માતાજી, ખોડિયાર માતા, રાવળ માતાજી, ચામુંડ માતાજી, દુર્ગામાં, રાંદલમાં,
હાલો હાલો, આ બધા માતાજી આગળ આગળ જોતા જાય આપણે. ખાલી વગર ફરી લઈ.
મેલડીમાં, મોગલમાં, મહાકાળીમાં, લક્ષ્મી માતાજી અને સરસ્વતી માતાજી
સરસ્વતીમાં પાર્ટ વાઇઝ ડિવાઈડ કરી દે. આ શંકર ભગવાન ચાલુ થઈ ગયા છે. જય સુખા શંકર ભગવાન જો
અને શંકર ભગવાન. આવી સોમનાથ જ્યોતિર્લિંગ, સોમનાથનું જ્યોતિર્લિંગ,
જરાક જો અંદર આવીને આપણે દેખાડી જો આવી રીતનું કંઈક આ છે. હા ભાઈ,
પાર્ટ ટુ કરી નાખ, નકર બહુ લાંબો.
પાર્ટ ટુ, હા પાર્ટ ટુ કરી નાખશું ભાઈ આપણે. પાર્ટ ટુ પાકું થાય.
જ્યોતિર્લિંગ.
હા જો ભાઈ <laughs> મલ્લિકાર્જુન જો આ જ્યોતિર્લિંગ બધી હેલિકોપ્ટરથી બેહાડેલી છે.
જેટલા જેટલા એનો ઓલા હે.
આ બધું જ્યોતિર્લિંગ બારે બાર હે.
હા,
હા જો બારે બાર જ્યોતિર્લિંગ આપણે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ,
મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ.
ઉજ્જૈન,
ઉજ્જૈન
જ્યોતિર્લિંગ તો સેમ લાગે બધું.
જ્યોતિર્લિંગ તો સેમ જ હોય, નીચે કઈ ફેર ના હોય. જરા
ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ,
આમ ફૂલ ફૂલ કે જો કઈ ચડાવેલું નથી.
ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ.
આમ સફાઈ કેટલી હે.
વૈદ્યનાથ, એકનાથ શું છે?
વૈદ્યનાથ,
વૈદ્યનાથ. આ ભીમાશંકર,
ભીમાશંકર મહારાષ્ટ્ર,
ઉમાશંકર, રામેશ્વરમાં જ્યોતિર્લિંગ.
રામેશ્વર જ્યોતિર્લિંગ.
તો આ
જ્યોતિર્લિંગ કેવું?
લંકા.
દર્શન ઓલા ચારધામની યાત્રા કરવા અહીંયા આવવું.
અહીંયા આવો, સાચી ચાર ધામની યાત્રા થઈ જાય, અહીંયા આવો.
12 જ્યોતિર્લિંગ છે જોવા, બારે બાર જ્યોતિર્લિંગના નામે લખ્યા આમાં.
હે,
આ કયું છે? ત્રિલેશ્વર. હું
ત્રંબકેશ્વર,
ત્રંબકેશ્વર
ત્રંબકેશ્વર મહાદેવ. એટલે ત્રણ ત્રણ મહાદેવ ભેગા.
મહારાષ્ટ્રમાં આવી.
આ કેદારનાથ,
કેદારનાથ, બરફ પડે અંદર જાય એટલે.
નેશ્વર બા.
ધુણેશ્વર જ્યોતિર્લિંગ.
હા,
હવે તો પૂરું બાથરૂમ. આ આપણે જ્યોતિર્લિંગ થઈ ગઈ પૂરી. અહીંયાથી જો આપણે વિષ્ણુ ભગવાનનો પરિવાર ચાલુ થયો. વિષ્ણુ ભગવાનનો પરિવાર છે.
વિષ્ણુ ભગવાનના 24 અવતાર.
આ ભાઈ, આ જોવા જેવી વસ્તુ છે.
આ ફોટો પાડવાનો બહુ.
24 24 અવતાર છે. આપણે અંદર જઈને જોઈ લે. આવતો અંદર આવતો. જો આ 24 અવતાર છે વિષ્ણુ ભગવાનના. નરસિંહ અવતાર, મત્સ્ય, રામ, કૃષ્ણ, કુર્મ, વરાહ, આટલા આટલા બધા એના અવતાર છે. અવાજ તો જો ગુંજે આમાં. 24 અવતારમાંથી હજી બીજા ત્રણ ને ત્રણ છ અવતાર બીજા હજી આગળ હવે. હા, એ બધા એમ જ છે. બધા અવતારના નામ છે, તમે વાંચી લેજો ઉપર. આપણે વાંચવા બેસું તો આમાં ટાઈમ બહુ નીકળી જાય કે. આ 24 અવતારમાંથી જ. ભલે આપણે બ્લોગ લાંબો થઈ જાય, પાર્ટ 2 બનાવી નાખશું. આ રામજી, આ રામ ભગવાનનો પરિવાર આવ્યો છે કા?
અયોધ્યા બાકી રહી ગયું આમાં, પણ હવે ટૂંક સમયમાં બંધ કરી દે એટલે આવી જાય.
હા હા, આ રામ ભગવાનનો આખો પરિવાર.
સુભદ્રા બેન એ સુખા સુભદ્રા બેન
આવો કૃષ્ણ ભગવાનનો પરિવાર ભાઈ.
હા,
ઈ આ કૃષ્ણ કાનુડો સાહેબ આપણો.
આપણે વાં હે ને જગન્નાથ સુભદ્રા બલરામ.
એ આ છે બલરામની બેન સુભદ્રા, એટલે સુભદ્રા બેન લઈ.
હા,
<laughs>
હંસાબેન ભરતભાઈ પરમાર.
કૃષ્ણ ભગવાનના અષ્ટ પટરાણી, આઠ પટરાણી.
આ જામવંતી આવીને જ હતા ભાણવડના.
ભણો ને ના હોય.
હા હા હા, ખરેખર.
જામવંતી હશે તો ખબર નથી.
આ જાંબુવનનું કોયરું હે ને, આ જાંબુવનની દીકરી છે.
હા હા,
આ શું છે? કૃષ્ણ ભગવાનના અષ્ટપટરાણી. આ અષ્ટપટરાણીમાંથી એક.
આ મૂર્તિ કેટલા, આ મૂર્તિ મૂકી
લક્ષ્મણ. હા,
એટલે આપણે કાયા ઘા ફરી અને તમને બતાડી. આ શ્રીનાથજી ભાઈ,
યમુનાજી.
શ્રીનાથજી સિસ્ટમ બહુ જોરદાર છે ભાઈ.
અહીંયા ટકો કરાવું
ના, હમણાં વાળ.
તિરુપતિ બાલાજી, આપણે તિરુપતિ બાલાજીમાં આવ્યા એવું લખાય અહીંયા મંદિરમાં ઊભા એટલે.
તિરુપતિ બાલાજી
હા, બાલાજી ભાઈ.
અંદર જઈને ઓલો બોલવાનું કન્નડ કન્નડ અહીંયા ના હોય, એ મને નથી આવડતું. તો અંદર મંદિર આવે
આ અમને
રામદેવ પીરનો પરિવાર આવ્યો ભાઈ, રામદેવ પીરનો પરિવાર. બીજી વસ્તુ હિસ્ટોરિકલ છે ભાઈ, જોવાની બહુ મજા આવે આવું.
આ રામદેવ હા, લવકુશ
તું ફોટા પાડે, તું પેલા આગળ આગળ જવા દે, ફોટા પાડે રાખા.
સીતાજી દેવ.
આમાં લખ્યો નથી. અલ્લાહ કોર્સના બધા ભાઈઓ, રામદેવ પુત્ર, દેવરામજી, સદાજી.
હા, આડા ઉભા આ તો જ આવે, નકર આગળ આખું આવતું નથી.
આ
એવું.
ગાયત્રી માં.
બ્રહ્માજી. હલો હલો, કયા કયા ગુમો, કયા કયા ગુમો.
આ કોણ છે બધા?
ઓહ, આ કોણ?
સનાતન કુમાર, અનંત કુમાર, અનંત
એ શું કા નામ તો જો, શું કા નામ તો જો બધા.
અનંત
સનાતન કુમાર ને સનક કુમાર ને.
સનાતન.
સનાતન કુમાર, સનક કુમાર, ચંદન કુમાર, ચંદન કુમાર.
હા, એ કુમાર છે ને ત્યાં કપડા નતા.
આ ઋષિ મુનિ આવ્યા, સપ્ત ઋષિ, સાતે સાત ઋષિ ભાઈ. સપ્ત મીન્સ સાત.
વશિષ્ઠ ઋષિ અહીંયા
આમાં એને પોર્ટ્રેટ હોય ને
આ પછી બીજું શિવજીના 19 અવતાર છે.
મોટો કોઈ કોઈ
શિવજીના 19 અવતાર છે ભાઈ. જોવા જેવા છે.
ખરેખર આ બુક ને બોલપેન લઈને આવ્યું હોય ને તો ઘણું લખાઈ જાય.
આપણે લખીને ક્યાં જવું છે? જે માણસને હિસ્ટોરિકલ જાણવાનો શોખ હોય એ આવે.
શિવજીના 19 અવતાર આ એ છે.
આ 19 અવતારમાંથી એક બધા.
ભિક્ષુ હે સારું સારું.
મેં તો કીધું સૂર્યમુખી વાત.
10 મહાવિદ્યા, વિદ્યા વિદ્યા ભાઈ.
10 મહાવિદ્યા.
વાહ, આ હોઠ ખેંચી લીધો ભાઈ એનો.
હજી આપણે અડધે પર નથી આવ્યો.
અડધાય નહીં.
આ પૂરું થાય ને અડધો થાય ને અડધો તોય નથી ઉપર.
આ શું છે? બગુલા મુખીમાં. વાહ વાહ ભાઈ વાહ વાહ, આમાં મસ્ત ગુંજાઈ દીધો. જોતા જાઓ તમે.
પબ્લિક સારું કર્યું ને એમાં આવક શું છે?
કાંઈ વસ્તુ નહીં.
હે,
આ ખોડિયાર માતાજીની સાત બહેનો ભાઈ, ખોડિયાર માતાજી સહિત.
પર્સનલ હોય સમજી લેતા ટિકિટ ને
100 રૂપિયા
જોઈએ આપણે.
બધું કરે.
200 રૂપિયા રાખે તો પોહાય.
હા,
પોહે પોહે, આરામથી પોહે. નવદુર્ગા માતાજી, આશાપુરામાં, ગૌરીમાં,
બોલા નહીં ભાઈ,
ભાઈ ચાલુ છે એટલે એના વખાણ કરી.
શૈલપુત્રમાં. તો જોતા જા, જોતા જા તમે વીડિયો જોવો નહીં મારો, મને ખબર.
આપણે જેમ કે હવે ચાલુ કરી બધા દે હો ચાલુ કરો.
કાલ રાત્રિમાં જો
કાચ સાફ કરીને બહાર નાખે, બીજું શું?
આમાં તો લાઈટ છે.
છે એક જ બાલ ચાલુ છે. મહાદેવી વાળ પડેલો છે. ભૂતેશ્વર, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ. હાથની આંગળીઓ પડેલ છે. આ બધી વસ્તુ અલગ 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 આમાં બધી કામ બધીનું અલગ અલગ.
મને લાગે ખાલી કરોડો રૂપિયા તાના ખાલી કાચના છે 2-3 કરોડ.
સાચું. 51 શક્તિપીઠો. આ શક્તિપીઠો આવી શું કા?
આપણે બારીમાં લેવા હોય તો બે વિચારી 51 શક્તિ છે.
શક્તિપીઠ આવી એક, 51 શક્તિપીઠો આવી.
નહીં, હવે જીવી ગયો.
આમાંથી આ બધી એક છે.
નામ રાખી આમાં ક્યાંય નામ એનું
આ શક્તિપીઠમાંથી બધું એક જ છે. આપણે કહેવાય થોડીક સ્પીડ કરી એટલે વાંધો ન આવે.
ઉપર હજી સીડી છે ઉપર.
51 શક્તિપીઠ.
સીડી પાસે જવું છે.
અહીંયાથી હાલત ખરી, પેલા બધું જોઈ લે. એટલે બધું આવી રીતે આમ કંઈક છે. આ કેમ ખુલ્લું પડ્યું? આપણે બંધ કરી દે.
આ રામાધણી, એ આપણા રામદેવ વીરભાઈ. પાછળ શંકર ભગવાનની મૂર્તિ છે. આપણે ફોટો પાડી લેલો હરખો. આપણા પાતાળ લોકના આકાશ લોક દર્શન, હિમાલય દર્શન જોઈ જવો ભાઈ ખાલી આમ.
હિમાલય દર્શન.
ઓહો ભાઈ, હવા તો જો હવે
ઉપર જામ હે.
એસી જેવી હવા આવે.
હવે
આ જો પાતાળ લોક આપણો ભાઈ.
ક્યાં ઓલા
ઓહો ભાઈ ભાઈ ભાઈ, બનાવ્યું છે આમાં. નવે નવ નાગ આપણે શેષ નાગ. હે જો બધું તમે જોતા જાઓ ભેગું ભેગું, નામ બધા વાંચી લેજો. આ બધું જો નાગદેવ બધા અહીંયા. હવે ઉપર જવાનું થાય કદાચ, બતાડું બોલો તમને હવે આગળ. હા જો બધા મંદિરને ઉપરનો ભાગ જો ટોચનો, આવી રીતે કંઈક બધું છે. આપણે અહીંયા બધું જોવા જોઈએ ઉપર. આ બધા સપ્ત ઋષિ ઋષિ મુનિ બધું.
અમુક મૂર્તિ ઓલી
આપણે ગાયો થોડીક સ્પીડ રાખીએ એટલે ફટાફટ વિડીયો બની જાય આપણો. બધા નામ જો નીચે લખ્યા છે. સમર્થ ધામ એટલે સમર્થ દેવ, સમર્થ ધામ એટલે કે બધે બધા સમર્થ એટલે બધે બધા દેવ એમ, એનો મતલબ એવો થાય.
હા, વિડીયો બનાવો. આપણે બનાવવામાં રાખવાનો.
મહાગૌરી સિદ્ધિદાત્રી સિદ્ધિ.
કયો કા આપણે વિડીયો બતાડી દઈ તમને બધું, એટલે તમને વસ્તુ જોવા જ રહે. પાન મસાલા ખાઈને જ્યાં ત્યાં થૂકવાની સખત મનાઈ 100%, કેમ કે આ નાનો મોટો ખર્ચો કરેલ નથી, આ બહુ મોટે પાયે ખર્ચો કરેલ છે, એટલે આમાં બહુ ઇન્વેસ્ટમેન્ટ હોય. જો આ રહ્યું, જો હવે પ્રોપર દેખાય છે એમ. અહીંયાથી જો કંઈક આવી રીતે બધું દેખાય છે. હા ઉપર હલા, ઉપર હલા એ પપ્પા. અને જો આપણા શંકર ભગવાન જે આપણે નીચેથી જોતા હતા, જો તમે મૂર્તિ ઉપર સખત થૂકવાની મનાઈ છે. ભાઈ, આ રિયલિસ્ટિક એવું બનાવ્યું છે. ઓહો, આ જોઈ લ્યો તમે ખાલી, લાદીમાં હાથેથી આ બધું કરેલું છે. આ કેમ છે? પણ હવે છે ને નીચે જાય, ઓલા બધા હજી નીચે છે તો બતાવો તમને નીચે. પાછા આજે આપણે અંદર આવી ગયા છે ને, આ બધું છે જો કે આગળ. હવે આપણા ફોનમાં એવું છે, ચાર્જિંગ 10% વધ્યું, એટલે ચાર્જિંગ છે નહીં, એટલે આજે વિડીયો ઉતારે નહીં આપણે. તો કાંઈ કા બને એટલી કોશિશ કરી વધારે દેખાડી દે. તો ફોનમાં ચાર્જિંગ આપણે થઈ જાય પૂરું.
મેં બ્લોગ ચાલુ કર્યો.
ના જવા દે ને ભાઈ. હાલો, તમને આમાં શું છે? કાંઈ નથી.
એમાં કાંઈ હવે લાગે હવે કાંઈ હોયું ગયો આ હોય આ એ
આ બધા એમ હવે બધું કાંઈક ફિટ થાય. હા,
આ દીવા કાં રાખી
હવે બનાવવાનું બાકી છે બીજું કંઈ.
બંધ થઈ ગયું.
હજી અહીં બધું કામકાજ ચાલુ છે. પછી એ તમને બતાડું જો આ બધું. ચલો હવે આગળ હવે તમને દેખાડ. ભારત માતા કી. આપણા બધા આમાં ભગવાન તો લીધા, પણ હવે આપણે જે આ કળિયુગના ભગવાન છે ને એ ભગવાનને લઈ લીધા એમ કાયદેસર. તો સતયુગના હતા, સતયુગના હતા. ના ના, you are wrong બડી.
હા, કઈ બાકી નહીં રાખે અહીંયા.
આમાં હે ને, આમાં એવું છે કે આ મારા સુખાવત છે ને ચેલેન્જ લાગી છે કે કાકો એમ કહે કે દક્ષ પ્રજાપતિની મૂર્તિ છે ને વાં વહી ગઈ, હું એમ કહું અહીંયા છે, કેમ કે મને પાક્કી ખાતરી છે કે અહીંયા દક્ષ પ્રજાપતિની મૂર્તિ અહીંયા જ છે. તમારે બેન અડધા અડધા કહેવાના. આ નદી નદી ભાઈ, બધી જુદી નદી. સાત સાગર, સાત સાગર. દક્ષ પ્રજાપતિની નોખી મૂર્તિ એક જ સિંગલ રાખી હતી.
એ તો જોયું દે હાલો.
આ યુગ બધા ભાઈ, ચાર યુગ. યુગના નામ વાંચી લેવાય છે.
કળિયુગ, દ્રાપણયુગ,
ચાર તો વેદ છે.
સતયુગ, ત્રેતા યુગ,
યુગ ચાર નથી, ચાર વેદ છે.
યુગ છે આમ લખ્યું, યુગ લખ્યું, વેદ તો બીજા.
યુગ હે વેદ નથી.
એ હું બોલ્યો, વિડીયો ઉતારી.
કામ તેનું ગાય ગૌ લોકો, ગૌ લોક, ગૌ લોક, ગૌ લોક.
કામ તેનું, કામ તેનું ગાય. સમુદ્ર મંથનમાં નીકળી હતી ને.
માતા માતા. હવે આ બધા જોવું નથી, હાલ આગળ જાય.
મારે અશોકભાઈ એને બેહવા જ નથી.
સ્વામિનારાયણ. ના બેવું નથી.
હવે અડધે પલ્લે પૂગી ગયા નાખી.
આપણે જે કામ કરવા આવ્યા છે ને હવે પતાવીને જ રહેવું છે. હવે તું ગોતીને દઉં જોવું કયો કે ગાય કોઈ ક્વિકમાં ફટાફટ જોતા આવીએ આપણે. હે
સતદેવદાસ
કિત્તે સત્ય વિતા સમર્થ યા, why not. આખો આખો સૂર્યદેવનો પરિવાર છે. સામને કા દેખતી બઉઆ.
અરે પણ આ એક જ કાચ પડી જવાનું લગીન.
આ હું
આ ભૈરવના પ્રકાર બટુક ભૈરવ, કાળ ભૈરવ, પૂરું ભૈરવ, રૂરુ ભૈરવ, પૂરું ભૈરવ,
ભૈરવ, ભૈરવના પ્રકાર
કટવા હે કટવા.
કટવા ભૈરવ નહીં, જય આતિશ ભૈરવ નહીં,
બધા જોતા જાઓ, જોતા જાઓ.
મહા ભૈરવ નહીં, કાળ ભૈરવ નહીં.
મામાદેવ, મામાદેવ સુખા મામાદેવ.
હાલો ભજન મામા તારા કીજડે.
હે મોજીલી સરકાર.
હા, સરકારનો મેળો થયો સાહેબ. આ મામા નથી.
તો શું છે
ના, એ ભલે એ હોય પણ મામા આટલા જ છે, એ મામા નથી.
એમાં લખ્યું હે, લખ્યું હે એમાં સુખા એ લખ્યું. હું તો લખ્યું ને એના ઉપર મારું શું કેવું મેં તમારું.
બરાબર, આપણે કઈ ખબર પડે.
આ જલારામ બાપા, આ ગણપતિ બાપા, રા નવઘણ. આ સુખા, આ સુખા આપણે કહેતા હોય ને રા નવઘણ વખત રા નવઘણ આવી અહીં જો, અહીંયા આ રહ્યો જો યાર, આ રા નવઘણ જો.
હે ચકલી લોની વાલે.
આપણે બધા માતાજી જેમાં ચામુંડ માતાજી છે, અન્નપૂર્ણા માતાજી. આ બધું હજી મૂકવાનું બધું બાકી છે. ખોલ દો સીમ સીમ. હે ચોટે
દરવાજો દોઢે છે, દોઢે દોઢે.
ખરેખર આળસ છે,
આ દોઢે દરવાજો કઈ ખબર નહીં કરે.
ખરેખર આળસ છે મને.
ઈ ગાય માતાજી નમઃ. હા, ગાડી ગડની ગોટાળે ચડી. હા નહીં, પેલા છે ને જ્યારે બનતું હતું ને ત્યારે હું આવ્યો હતો ને ત્યારે મેં જોયું હતું કે હે ને આપણા દક્ષ પ્રજાપતિ છે ને આ લાઈનમાં હતા. હવે હું ખોટો, કદાચ એની શિફ્ટિંગ કરી નાખી હોય તો કદાચ હોઈ શકે.
હોઈ શકે ને 50 રૂપિયા હારી ગયો છો.
50 રૂપિયા આવી. હા જો
કાકાને 50 રૂપિયા આપવાના છે.
આ રામદેવી રે કોણ?
હજી હતા ને.
હે રામાધણી, અમે ફરી લીધું હવે. લ્યો ખાલી તમે યાર કેટલું છેટું છે આ બધું જો. તો જો હવે છે ને કાંઈ નહીં, આ બધું આપણે બધું ફરાઈ ગયું વણખર. હવે તો હવે હે ને પાતાળ લોકના દર્શન પાછા આવી ગયા આપણે, પૂરું થઈ ગયું. હાલ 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 જોતા આવીએ હવે હે ને આપણે જોતા આવીએ દક્ષ પ્રજાપતિની મૂર્તિ ક્યાં એની.
હાલ તને દેખાડું.
દક્ષ પ્રજાપતિ સાચું ભાઈ, જો આ જ મૂર્તિ એને વાં હતી, પણ આનાથી મોટી હતી મારા અંદાજથી. સિંગલ મૂર્તિ એને સામે રાખી હતી. ચડી તો ગઈ, ચડી તો ગઈ, માણસ સાચો તો હે, વાંધો નથી. હવે આજે જજે જ ફોટો પાડવા ગયો, જોઈ લે. અલગ કદું થઈ જાય 100% કેમ ના લે, હક થાય આપણો.
સમાજનું ગૌરવ લે. બંધ કર, અંદર કરી જાય મારા પીને.
અંદર ગઈ જાય તો હલો છે ને કાંઈ નહીં, આપણે બધું ફરાઈ ગયું છે.
હા, વાત જોઈને બેઠા છે.
પપ્પા તો બે ગયા કે તમે બધા ફરવું હોય ફરવાઈ ગયું, હું તો થાકી ગયો.
ક્યાં?
એ
ઓય તાર પપ્પાને કહેતા પાછળ ખૂણામાં ત્યાંથી વાપસ.
ક્યાં બેઠા? હલો આપણે એને આમ આગળ જાય, હલો તમને બતાડવું. તો આપણે જો આ બધી પૂજા અને બધું કરવાનું હોય, પૂજા પણ બધું પડ્યું છે. હવન હોય ને બધા ભગવાનના હવન, મેન્યુફેક્ચરિંગ એ બધું અહીં થાય છે, મૂર્તિનું બધું બનાવવાનું છે. એ તો આટલી મૂર્તિ તો લાગી ગઈ ને, જે આ બધી લાગવાની બધી બાકી છે.
આમ ફરી
છેટેથી જવાનું, અંદર ન જવું. મૂર્તિ અહીં બનાવતા હશે કે તો ટ્રાન્સપોર્ટ થતી હશે.
ના, આ બધી લઈ આવેલી હું મૂર્તિ મેં તો
હા, પેકિંગ કરેલું સાચું છે.
એટલે બનતી અહીંયાથી બનાવી.
આ જો હજી જતા હોય કેટલી મૂર્તિ આમાં તો આપણે
બધી સુવિધા.
કાંઈ નહીં. તો હવે એને આપણે જાય આગળ હવે દેખાડી નથી ક્યાં વયો ગયો પપ્પાને બોલાવી ગયો છે. જોઈએ હાલો હવે આગળ. અહીંયા તો આ બધું હજી આ કંઈક બને, અહીંયા કંઈક હશે હશું કાંઈ, અહીંયા કંઈક બીજું કંઈક બનતું લાગે હજી.
હે મોની, આ શેડમાં કેટલા માણસ?
હા ભાઈ, કંઈક અહીંયા બનતું તો લાગે, અહીંયા બનશે કંઈક હજી. તો ભાઈ આપણે હે ને બધું સમર્થધામ બધું મસ્ત મજાનું ફરી લીધું ને અબાઈ માતાજી આસોટા આપણે માતાજી મંદિરે જઈ આવ્યા, મેળો કરી લીધો, જાતર કરી લીધી. આપણે બધા બધા કામ એક જ દિવસમાં ઘણા બધા કામ કરી લીધા. હરવું ફરવું તો બધું ફરાઈ ગયું, આનંદ થઈ ગયો. બ્લોગ બનાવો તો બ્લોગ બની ગયો, પણ થાકી ગયા. એક વાત એ છે કે થાકી ગયા. અત્યારે ઘડિયાળમાં જઈને 7:30 જેવું વાગી ગયું છે અને થાકી ગયા છે જબરા આપણે.
તો બસ એને કાંઈ નહીં, વિચાર એવો છે કે વિડીયો છે ને બહુ લાંબો થઈ જશે, તો આપણે છે ને બે પાર્ટમાં વિડીયો ડિવાઈડ કરી દીધી. તો એટલે જો કે તમારી પાસે આવશે તો બે પાર્ટમાં ડિવાઈડ થઈને જ આવશે, તો આપણે બે 10-10 મિનિટના પાર્ટ ડિવાઈડ કરી દઈશું, 10, 15, 20 મિનિટ હજી થશે એ. તો બસ કાંઈ નહીં છે ને અત્યારે એવું ટ્રાય કરું છું કે અત્યારે મને થાકી તો ગયો છું, પણ એવું વિચાર કરું છું કે ટ્રાય કરું કે અત્યારે એક વ્લોગ એડિટ કરીને અપલોડ કરવાનો, એટલે બીજે દિવસે પડી જાય. તો કોશિશ એવી રહેશે પછી, કેમ કે કાલથી તો મારી કોલેજ ચાલુ થઈ ગઈ છે, કોલેજ કન્ટિન્યુ છે, તો કાલથી હું કોલેજે જઈશ, બરાબર. તો કાંઈ નહીં, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નાનકડી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળી આવતા વ્લોગમાં, સુધી બાય બાય.